નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
મુસ્કુરાહટ હંમેશા છાઈ રહે. સ્વૈચ્છિક રીતે તંબાકુ વ્યસન છોડવા માંગતા વ્યક્તિઓ માટે કાર્ય કરતી સંસ્થા એટલે કે મુસ્કુરાહટ ટીમ અને મુસ્કુરાહટ ટીમના યઝદી કોન્ટ્રાક્ટર મહેશ નાયક, દિલીપ નાયકે નવસારી ડેપો મેનેજર કલ્પેશ ગાંધીને મળી તમાકુ વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાન માટે લોકોને જાણ થાય તેવા પ્રયાસો કર્યા હતા. નવસારી એસટી ડેપોની અંદર વોટર કુલર ઉપર, પૂછપરછ બારી ઉપર તથા વર્કશોપની અંદર લોકો જોઈ શકે તેવા પોસ્ટરો લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નવસારી ડેપો મેનેજર કલ્પેશ ગાંધીના સહયોગથી એસટી ડેપોના કર્મચારીઓ માટે તમાકુ વ્યસન મુક્તિ અભિયાનનો કાર્યક્રમ યોજવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાલેજના માયા તળાવની વસ્તીમાં દીપાવલી અર્થે વસ્ત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારીના સમાજ સેવકો સુરેશ પરમાર, મહેશ નાયક, દિલીપ નાયક, અતુલ શાહ અને વિજય લોન્ડ્રીના માલિક તરફથી આપવામાં આવેલા કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને માનવતા મહેકાવવામાં આવી હતી. શ્રમજીવી પરિવારમાં પણ આનંદની લાગણીઓ છવાઈ હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 23.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 97% તો સાંજ દરમિયાન 72% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. વ્યાજબી ભાવની દુકાનના એસોસિએશનના તારીખ 25/10/2025ની રજૂઆતના સંદર્ભે 1/11/2025ના રોજ વ્યાજબી ભાવની દુકાન એસોસિએશનના પ્રતિનિધિ સાથે પડતર માંગણી સંદર્ભે અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતના વિભાગ ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં તેઓના આવેદનપત્રની કુલ 20 માંગણીઓ પૈકી 11 જેટલા મુદ્દાઓ હકારાત્મક અભિગમ દાખવી વિભાગ દ્વારા સંબંધિત કચેરીઓને તેમજ જિલ્લા કક્ષાએ વહીવટીતંત્રને, પુરવઠા તંત્રને લેખિતમાં સૂચના આપવામાં આવેલ છે. નવેમ્બર માસનો વિતરણ માટેનો નોંધપાત્ર સસ્તા અનાજના દુકાનદારોએ ચલણ ભરવાની કામગીરી પૂર્ણ કરેલ છે. નવસારીની અંદર વર્ષોથી અનાજ કરિયાણાનો ધંધો કરનાર પણ છેતરાયા. સોશિયલ મીડિયા ઉપર જાહેરાત જોઈ અંજીરનો સોદો કર્યો, 240 દાગીના અંજીરના મંગાવ્યા, 50,000 રૂપિયા એડવાન્સ આપ્યા. ગાઝિયાબાદથી માલ ખાનગી ટ્રાન્સપોર્ટ મારફતે નવસારી આવતા તપાસ કરતા અંજીરની જગ્યાએ ખજૂર નીકળતા વેપારી છેતરાયા હોવાનો અહેસાસ થયો. વેપારીએ અવારનવાર ફોન કરી પૈસા પરત માંગ્યા, પૈસા પરત ના આવતા વોટ્સએપ ઉપર નગ્ન વિડીયો મોકલાવી અને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ પણ કર્યો. અને એટલું જ નહીં, વેપારી છેતરાયા અને 5,53,000ની છેતરપિંડી એમની સાથે થઈ ગઈ. અને અંતે આ સમગ્ર મામલો પહોંચ્યો નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અને હવે નવસારી ટાઉન પોલીસ સ્ટેશન વધુ પુરાવા એકત્રિત કરી અને તપાસ આદરી છે. ચીખલી પોલીસ દ્વારા કુલ્લે 2,62,080નો દારૂ અને મુદ્દામાલ સહિત 7,72,080ની સાથે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. મહિન્દ્રા પિકઅપ બલેરોમાં આ દારૂ લઈ જવાતો હતો, જેની બાતમીના આધારે અટકાયત કરી અને તપાસ કરતા ઉપેન્દ્ર છઠ્ઠુ ભગત કે જે સુરત શિવકૃપા સોસાયટી લિંબાયતનો રહેવાસી છે, એની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ વોન્ટેડની અંદર રાજુ કે જેનું આખા નામની ખબર નથી અને સાથે જ રાજુનો માણસ, આમ બે વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એઆઈ બની રહ્યું છે અભિશ્રાપ, કારણ કે ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ બનાવી યુવક યુવતીઓના એઆઈની મદદથી એડિટ કરેલા બીભત્સ ફોટો અપલોડ કરી બદનામ કરનાર ઈસમને આખરે નવસારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ઝડપી પાડ્યા છે. વાત જો કરવામાં આવે તો દેવ જયેશભાઈ ટંડેલ કે જે માત્ર 20 જ વર્ષની ઉંમરના છે, ધોલાઈ ગામ ગોત્રેજ ફળિયાની અંદર રહે છે. એમણે વિભત્સ ફોટાઓ બનાવી અપલોડ કરી અને યુવક યુવતીઓને એઆઈની મદદથી છેતર્યા હતા અને જેના સંદર્ભની અંદર એમના વિરુદ્ધમાં એક ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદના સંદર્ભે માત્ર 20 વર્ષીય કે જે ભણવા ગણવાની ઉંમર છે, એ ઉંમરની અંદર પેરેન્ટ્સ દ્વારા પણ ધ્યાન ન અપાતા સ્માર્ટફોન, નેટનો દુરુપયોગ કરી અને લોકોને છેતરવાનો કિમિયો આચરનાર આ દેવ જયેશભાઈ ટંડેલ 20 વર્ષની ઉંમરમાં સળિયા પાછળ ધકેલાયો છે.
જેસીઆઈ વાંસદા રોયલના 17મા પ્રમુખ તરીકે જેસી વિજયભાઈ પટેલનો શપથગ્રહણ સમારંભ યોજાયો. વિશ્વભરમાં યુવાનોના વ્યક્તિત્વ વિકાસનું કાર્ય કરતી સંસ્થા જેસીઆઈના નવા વર્ષના પ્રમુખ માટે અને ટીમ માટેનો શપથ ગ્રહણ સમારંભ હોટલ ખોડિયાર ખાતે યોજાયો હતો, જેમાં ગત વર્ષના પ્રમુખ જેસી મિતુલ ભાવસારે એમના પ્રમુખ વર્ષનો અહેવાલ રજૂ કર્યો હતો. આવનાર વર્ષ માટે જેસીઆઈ વાંસદા રોયલના 17મા પ્રમુખ તરીકે જેસી એડવોકેટ વિજય પટેલની વરણી કરવામાં આવી હતી. મંત્રી તરીકે જેસી કુલદીપ સુરતી અને જુનિયર જેસી પ્રમુખ જે પાર્થ પારેખને પદભાર સોંપવામાં આવ્યો હતો. ઉનાઈ જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન નવસારી જિલ્લા પૂર્વ પ્રમુખ અમિતાબેન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈ ગામિત, ભાજપ પ્રમુખ સંજય પટેલ, જિલ્લા આદિજાતિ મહામંત્રી અશ્વિન ગામિત, કલ્યાણજી કાકા, તાલુકા પંચાયતના ઉપાધ્યક્ષ માધુભાઈ પટેલ, વાંસદા યુવા ભાજપ મંત્રી મનીષભાઈ ગામિત, ભૂપેન્દ્ર પટેલ, ભાજપના સમર્પિત સરપંચો, માજી સરપંચો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા ઉનાઈ વાપી શામળાજી હાઈવેનું 467 કરોડના ખર્ચે નવીનીકરણ શરૂ. ખાડાઓનું કાયમી નિરાકરણ કરવા સાંસદે હાઈવે ઓથોરિટીને આપ્યા આદેશ. યુદ્ધના ધોરણે કામગીરી શરૂ. વર્ષોથી હાઈવેની હાલત જર્જરિત, ધારાસભ્યને માત્ર ધરણા કરવામાં રસ, કામગીરી કરવામાં રસ નથી, આ શબ્દો ઉચ્ચાર્યા ધવલ પટેલે. અને સાથે જ ઉનાઈ વાંસદા વાપી શામળાજીનું યુદ્ધના ધોરણે નવીનીકરણ કરવામાં આવતા વાહન ચાલકો તેમજ અહીંની જનતામાં ખુશીનો માહોલ જોવા મળ્યો, જેને લઈ પ્રજા દ્વારા વાંસદાના સાંસદ ધવલ પટેલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ડાંગના મોટી દબાસ ગામના મૃતકના વારસદારને રૂપિયા 10 લાખની સહાયતાનો ચેક અર્પણ. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ મોટી દબાસ ગામના વતની જીતેશભાઈ સીતારામભાઈ જાદવ, જેઓનું ગત દિવસોમાં વન્ય પ્રાણીના હુમલાના કારણે મોત નીપજ્યું હતું, જેનો મૃતદેહ 153 વાસુવાણા ગામની સીમમાંથી મળી આવ્યો હતો, જેથી ચીખલી રેન્જ દ્વારા જરૂરી કાર્યવાહી કરી મૃતકના વારસદારને ચેક સહાય આપવામાં આવ્યો હતો. ડાંગમાં પાકની નુકસાનીની સ્થિતિનો તાગ મેળવવા ટીમ કામે લાગી. કુલ 6 ટીમો જિલ્લાના તમામ અધિકારીઓ દ્વારા સર્વે હાથ ધરાયો. જિલ્લામાં 100થી વધુ ગામોમાં 2028થી વધુ ખેડૂતોના અંદાજિત 2267 હેક્ટર વિસ્તારમાં ડાંગર, નાગલી વગેરેના પાકમાં પ્રાથમિક નુકસાનીની માહિતી મેળવવામાં આવી.
તેજસ્વીની સંસ્કૃતિ ધામ વાસુરણા ખાતે યોજાઈ સમાજ સ્વાસ્થ્ય ચિંતન શિબિર. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના વાસુરણા સ્થિત તેજસ્વીની સાંસ્કૃતિક ધામ ખાતે બ્રહ્મવાદી પૂજ્ય હેતલ દીદીના સાનિધ્યે સામાજિક સ્વાસ્થ્ય, સંઘર્ષ રહિત સ્વસ્થ તન અને મન અને સનાતન સંસ્કૃતિનો સમન્વય જળવાઈ રહે તે હેતુથી એક ત્રિદિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી માતૃશક્તિ સહિત 80 જેટલા ભાઈઓ બહેનો જોડાયા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
ખેરગામના બે દોડવીર રાજ્યમંત્રી ડોક્ટર જયરામના હસ્તે સન્માનિત થયા. સાપુતારામાં બે સુવર્ણ અને બે રજત પદક વિજેતા થયા. ગુજરાતનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ સાપુતારા ખાતે રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપખાન અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન વિવિધ ખાતાના નાનકડા ડાંગ જિલ્લાના રાજ્યકક્ષાના મંત્રી, ડાંગ જિલ્લાના પ્રભારી ડોક્ટર જયરામ ગામિતના અધ્યક્ષ સ્થાને સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત રાજ્ય માસ્ટર્સ ખેલકૂદ મંડળ દ્વારા આયોજિત 10મી રાજ્યકક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા 2025ની નવેમ્બરના પ્રથમ 2 દિવસમાં યોજાઈ હતી, જેમાં ખેરગામ તાલુકામાંથી ભૈરવીના વતની વરિષ્ઠ મણિલાલ પટેલ અને નિવૃત્ત શિક્ષક 1500 મીટર દોડમાં ભાગ લઈ બીજો ક્રમ આવતા અને રજત પદક બહેજ પ્રાથમિક શાળાના ઉપશિક્ષક અને ખેરગામના પોમપાડાના વતની, હાલ ખેરગામના રહેવાસી પ્રવીણ ગુલાબભાઈ પટેલે 1500 તથા 800 મીટરમાં પ્રથમ ક્રમ વિજેતા પ્રાપ્ત થયા હતા. ખેરગામ તાલુકાના આછવણી ખાતે લાખોના ખર્ચે બનેલા શૌચાલયો બિનઉપયોગી. ખેરગામ તાલુકાના આછવણી ગામે ચાર રસ્તા ખાતે ગ્રામ પંચાયત કચેરી નજીક તંત્ર દ્વારા લોકોની સુવિધા માટે પાંચેક વર્ષ અગાઉ જાહેર શૌચાલયનો બાંધકામ કરવામાં આવ્યું હતું, પરંતુ શૌચાલય બન્યા બાદ તેની યોગ્ય દેખભાળ ન કરાતા આ શૌચાલયો હાલ બિસ્માર બની ચૂક્યા છે. શૌચાલયની આસપાસ ઘાસ અને ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેને લઈને કોઈપણ વ્યક્તિ શૌચાલયમાં જઈ શકતો નથી અને આમ આ શૌચાલયનો ઉપયોગ ન થતાં બિનઉપયોગી બન્યા છે. ચીખલીના ફડવેલ ગામે દીપડાની લટારથી ગ્રામજનો ભયગ્રસ્ત. ચીખલી તાલુકાના ફડવેલ ખાતે દીપડાઓની વારંવાર લટારથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે, જેને લઈને ગ્રામજનો રાત્રિ દરમિયાન ઘરની બહાર નીકળવા પણ ડરી રહ્યા છે. સોમવારના રોજ ફડવેલના નવા ફળિયામાં ચાર ચાર દીપડાઓ એક સાથે દેખાતા ગામમાં ભય પ્રસરી જવા પામ્યો હતો. દીપડા દેખાતા ગામના સરપંચે વન વિભાગને જાણ કરતા વન વિભાગે ગામમાં પાંજરું મૂકવાની કાર્યવાહી હાથ ધરી હતી.
માવઠાના કારણે નવસારી જિલ્લામાં 34,677 હેક્ટરમાં ડાંગરના પાકને નુકસાન. નવસારી જિલ્લામાં ઓક્ટોબરના બીજા પખવાડિયા દરમિયાન થયેલા માવઠાને લઈને ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેતીને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત ગામોમાં વિલેજ યુનિટ ગણીને પાક નુકસાનીનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લાના તમામ 6 તાલુકામાં માવઠાના કારણે લગભગ બધા જ પાકોમાં નુકસાન થયું હતું, જે અંગે તંત્રને મળેલા રજૂઆતને પગલે અસરગ્રસ્ત ગામોમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. વાંસદા ખાતે જેલમાંથી બહાર નીકળતા શૌચાલયના દૂષિત પાણીથી લોકોને હેરાનગતિ. વાંસદા ખાતે તાલુકાની જૂની કચેરી પાછળ જે આયુર્વેદિક હોસ્પિટલ સામે આવેલ જેલ છે, એમાંથી ગટરનું દૂષિત પાણી બહાર આવી રહ્યું છે, જે લોકોના સ્વાસ્થ્ય માટે જોખમકારક સાબિત થઈ રહ્યું છે. જેલના કેદીઓ માટેના શૌચાલયમાંથી બહાર આવતા ગંદા પાણીના કારણે ફેલાયેલી ગંદકી અને દુર્ગંધને કારણે અહીંથી પસાર થનાર લોકો નાક બંધ કરીને નીકળવું પડે છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।